V9 news ધારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીએ સમાચારની તો મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લાના સંજેલી તાલુકા ખાતે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તિરંગા યાત્રાનું લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવતા લોકપ્રિય ધારાસભ્ય શ્રી રમેશભાઈ કટારા. સંજેલી ખાતે હર ઘર તિરંગા અભિયાન હેઠળ ધારાસભ્ય રમેશભાઈ કટારાના અધ્યક્ષસ્થાને આજ રોજ સંજેલી મામલદાર ઓફિસથી સંજેલી નગરમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તિરંગા યાત્રામાં સ્થાનિક ઓફિસોના કર્મચારી ભાઈ અને બહેનો તથા નાના ભૂલકાઓ અને શાળાના વિદ્યાર્થીઓ તથા મોટી સંખ્યામાં આગેવાનો, ગ્રામજનો જોડાયા હતા. તિરંગા યાત્રા દરમિયાન ભારત માતા કી જય અને વંદે માતરમના નારા સાથે દેશભક્તિના ગીતોથી સમગ્ર માહોલ દેશભક્તિમય બની ગયો હતો. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.